નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાની ઢાઢર નદીના પાણી જૂના મંગનાદ, મહાપુરા, કુંઢર, ખાનપુર અને બોજાદરાના ખેતરોમાં ઘૂસ્યા. ખેડૂતોના પાકને નુકસાન, ચિંતા અને આશાના મિશ્ર સ્વર. જંબુસર તાલુકાની ઢાઢર નદીના પાણી મગનાદ, મહાપુરા, કુંઢળ, ખાનપુર અને બોજાદરા ગામના ખેતરોમાં પ્રવેશતા પરિસ્થિતિ ચિંતાજનક બની છે. કપાસ, તુવેર, રીંગણ, મરચા અને ચોળી તથા ભીંડા જેવા પાકને નુકસાન પહોંચે તેવી ભીતિ સર્જાઈ છે. એક બાજુ ખેડૂતો માટે રાહતના સમાચાર છે કે આજવા સરોવરના તમામ 62 દરવાજા બંધ કરી દેવામાં આવ્યા છે, પરંતુ બીજી બાજુ ઢાઢર નદીનું પાણી ખેતરોમાં ચારે બાજુ ફેલાતા ખેડૂતોમાં ચિંતામાં મુકાયા છે. હાલમાં સ્થાનિક ખેડૂતોએ જણાવ્યા મુજબ ખેતરોને આશરે 25% જેટલું નુકસાન થયું છે, જ્યારે હજુ પણ 75% જેટલી ખેતી બચી છે. જો વરસાદ યથાવત રહેશે અને નદીના પાણીમાં વધારો થશે તો ખેડૂતોને મોટા પાયે નુકસાન સહન કરવું પડશે તેવી ચિંતા છે. હાલ ઢાઢર નદીની સપાટી 99.5 જોવા મળી રહી છે. અહીંયા ઉલ્લેખનીય એ છે કે ઢાઢર નદીના પાણીમાં સતત વધારો થતા જંબુસર તાલુકા તંત્ર ખડે પગે છે. ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ સાથે SD NEWS GUJARATI.